40 વર્ષની ઉંમર હતી. બાકી એમને પૂછ્યું કે શું લેવા તમે પડવા આવ્યા? હું તરત ઓળખી ગયો કે આ પડવા જ જે દિવાલ પર પગ બગ બધું મેકી દીધેલું ને લગ્ન કરેલી હતી છોકરી, પણ એ આવીને સુસાઇડ કરી ગઈ. પછી સીબીઆઈ વાળાને મોબાઈલ બી નીકાળી આલ્યા કે લોકો પડી જાય તો અહીંયા બચાવ વાળું કોઈ નહીં હોતું. લોકો સુસાઇડ કરવા આવે છે તો લોકો 200 લોકોને તમે બચાવ્યા બી છે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા. તેજ નેત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તેજ નેત્ર ન્યૂઝની ટીમ છે તે અવારનવાર અનેક એવા જે વ્યક્તિઓ હોય છે, એવા વ્યક્તિ વિશેષ હોય છે, તેનું interview કરતી હોય છે. ત્યારે આજે ફરી એકવાર એવા જ એક વ્યક્તિનું interview કરવાનું છે કે જેઓ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આમ તો તેમનું નામ aakashdantani છે. તેઓ માનવ સેવાનું એક એવું ઉત્તમ કામ કરે છે કે જેને જોઈને તમે પણ આશ્ચર્યચકિત થઈ જશો. આવો આપણે સીધી તેમની સાથે વાત કરીએ. કેમ છો aakashbhai, મજામાં? aakashbhai, અમે ઇન્ટ્રો તો આપી દીધો છે કે તમે માનવ સેવાનું ઉત્તમ કામ કરો છો, પણ માનવ સેવાનું એવું શું ઉત્તમ કામ કરો છો તે અમારા દર્શક મિત્રોને જણાવજો.
હું લોકોને કઈ બી વસ્તુ કિંમતી પડી જાય એ લોકોને કાઢીને આપું. સોનાની વીંટી, મોબાઈલ છે. લોકો સુસાઇડ કરવા આવે છે તો લોકો 200 લોકોને તમે બચાવ્યા બી છે.
કઈ જગ્યાએ આ બધું સેવાનું કામ કરો છો તમે?
sabarmati riverfront પર જ તે એલિસ બ્રિજના નીચે જ કરું છું હું. એલિસ બ્રિજના નીચે જ 24 કલાક, એમ સમજો કે 12 કલાક તો હું બેઠો જ હોઉં છું કે કોઈ બી આવીને આમ કોઈ રોતું બી આવે ને તો તરત મને ખબર પડી જાય કે કોઈ પડવા આવ્યું છે. તેમને પૂછ્યું કે તમને શું તકલીફ પડી, શું લેવા તમે સુસાઇડ કરવા આવો છો? તે ઘણી બધી તકલીફો બતાવે છે. તો આપણે કહીએ છીએ કે ભાઈ સુસાઇડ કરવાથી કઈ મતલબ નહીં તમારે.
aakashbhai છે તેમણે કહ્યું કે અમે 200 જેટલા લોકોને સુસાઇડ કરતા બચાવ્યા છે. આમ તો આપણામાં કહેવત છે કે કીડીને કણ, હાથીને મણ અને કૂતરાને રોટલો, એવી અનેક સેવાઓ લોકો કરતા હોય છે, પરંતુ માનવ સેવા aakashbhai એ જ પ્રભુ સેવા છે. શું કહેવા માંગશો, ક્યારથી આ સેવા તમે ચાલુ કરી, ક્યારથી તમને એવું લાગ્યું કે મારે આ સેવા કરવી જોઈએ?
મારે જ્યારે આ riverfront નહીં બન્યું એના પેલા મકાન હતા, હું ત્યારથી તરતા પેલા નદીમાં ધીમે ધીમે શીખ્યો. પછી ત્યારથી જ તો મને આમ પાક્કું તરતા ફાવી ગયું. તો લોકોને સુસાઇડ કરવા આવે તો લોકોને બચાવી બી લઉં અને લોકોને કઈ બી કિંમતી વસ્તુ પડી હોય તો એ બી કાઢી આલું. અને એમ કે સેવા એટલે સેવા બહુ મોટી સેવા છે. આ બધા કરતા મોટી સેવા કે જીવ બચાવો એક નાની વાત ના કહેવાય, બહુ મોટી વાત કહેવાય. કેમ કે એમાં અમુક ફેરી તો સુસાઇડ કરવા લોકો આવે, બચાવવા જઈએ તો લોકો બચાવતા બચાવતા અમને બી પકડ લેશે, પણ તો બી જોખમ કરીને બી લોકોને બચાવી લઉં છું.
aakashbhai, કેવા લોકો આવતા હોય છે સુસાઇડ કરવા? વૃદ્ધો હોય છે, બાળકો હોય છે, મહિલાઓ હોય છે, યુવાનો હશે કે જેઓ ડિપ્રેશનના ભોગ બન્યા હોય છે. સૌથી વધારે કેવા લોકો આવતા હોય છે જેને તમે અત્યાર સુધીમાં બચાવ્યા હોય, એમાં સૌથી વધારે કયા લોકોનો આંકડો છે?
ગયા બધા એમ સમજો કે શાદી જે લગ્ન કરેલા હોય ને એ લોકો વધારે સુસાઇડ કરવા આવે. કેમ કે ઘરની કંકા થાય, લોકો ડોહા માણસ કંટાળી જાય, કોઈ ઘરે ના રાખે, એમના છોકરા બોકરા કઈ ના રાખે તો એમાં આવી જાય. લોકોને પૈસાનું ટેન્શન હોય, કોઈ દેવું બેવું થઈ ગયું હોય, એવામાં બી આવીને લોકો પડી જાય.
Aakashbhai, સૌથી પહેલા તમે કોનો જીવ બચાવ્યો હતો ત્યાં તમારી ત્યારે ક્યારે કેટલી ઉંમર હતી?
મારી ઉંમર તો બહુ નાની હતી, એમ સમજો કે 14 વર્ષની ઉંમર હતી મારી. જ્યારે મેં છોકરાને બચાવેલો ને ત્યારે 14 વર્ષની ઉંમર હતી.
ત્યારથી તમે પછી સેવાનું કામ સતત ચાલુ રાખ્યું. એવું કયું પરિબળ હતું કે જે કામ કરી ગયું ને તમને એવું મનમાં થઈ ગયું કે મારે હવે આ લોકોની સેવા કરવી છે?
કેમ કે મારું રહેવાનું તો અહીંયા છે કે લોકો પડી જાય તો અહીંયા બચાવવા વાળું કોઈ નહીં હોતું, તો એમ મને એમ થઈ ગયું કે મને આટલું તરતા આવડે છે તો લોકોને બચાવી લઉં ને, તો મને બહુ ખુશી થાય છે કે લોકોનો જીવ બચે તો હું મોટી વાત કહેવાય.
લોકોનો જીવ બચી જાય એ પછી તમને કોઈ ભેટ આપે છે કે કોઈ એવી વાત કહે છે તમને?
ના, એવું કોઈ નહીં કહેતું કે પૈસા આલે, કે કઈ પૈસા બી નહીં કોઈ નહીં આલી જતું કે કઈ બી નહીં કરતા. લોકોને કેમ કે આપણે તો કઈ પૈસાની લાલચમાં નહીં કરતા, પણ એમ કે લોકોનો જીવ બચે તો બધેથી મોટી વાત તો એ છે કે જીવ બચ્યું એ સારી વાત કહેવાય. આ પાણી તો કેટલું ઊંડું છે, કોઈ બી માણસ આવે તો કૂદી જાય તો ભૂ તો ના રહે કે ડૂબી જ જાય સીધો.
તમને કેમ ખબર પડે છે કે અહીંયા કોઈ માણસ ડૂબ્યું છે કે અહીંયા કોઈને મારે બચાવવા જવાનું છે, કે કઈ રીતે ખ્યાલ પડે છે? કારણ કે અવડું મોટું 25 કિલોમીટરથી પણ વધારે મોટું riverfront છે, તેમાં લોકો ક્યારેક જંપલાવતા હોય છે ડિપ્રેશનના કારણે કે કોઈ અન્ય કારણે, તો તમને ક્યારે કેમ ખબર પડે છે કે અહીંયા કોઈ છે, મારે જવાનું છે આ તે?
મને એમ કે હું તો અહીંયા બેહી રહું ને મારી નજરની અંદર કઈ બી દૂર આમ દૂર વિસ્તારમાં જેટલે બી દૂર વિસ્તારમાં આમ દેખાય, મારી નજરમાં દેખાય ને તો તાત્કાલિક એમના કને પહોંચી જાઉં. બાકી વસ્તુ તો લોકો ઓળખે છે તો વસ્તુ મોબાઈલ એ લોકો ફોન કરીને મને બોલાવે છે કે ભાઈ અહીંયા આ થયું છે, આ થયું, તો હું તાત્કાલિક આવીને એમની મદદ કરી આલું.
Aakashbhai, કોઈ એવો પણ કિસ્સો હશે કે જેમાં તમે વ્યક્તિને બચાવવા ગયા હશે પરંતુ ત્યાં મૃત્યુ પામ્યું હોય, એવો કોઈ કિસ્સો છે?
એવો બી કિસ્સો છે, જ્યારે મારી નજરમાં હું આ riverfront માં બેઠેલો, પછી બહાર ગયો, હું બહાર જઈને બેઠો તો એક છોકરો પડી ગયેલો, જવાન છોકરો હતો, કમસે કમ 14 વર્ષની એની ઉંમર, 14 વર્ષ નહીં 24 વર્ષની ઉંમર હતી એની. મારા આશરે હું 5 મિનિટ બહાર ગયો અને એ પાછળથી આવીને સુસાઇડ કરી ગયો અને મને ખબર ના પડી. એક્ટિવા વાળા કહે કે ભાઈ કોઈને અહીંયા તરતા આવડે, એલિસ બ્રિજના નીચે આવે, બોલે કોઈને તરતા આવડે, બોલે ત્યાં છોકરો ડૂબી ગયો. તો મારે પહોંચતા પહોંચતા તો છોકરો બેહી ગયો, તો બી એને પાણીમાંથી બી જમીનમાંથી નીકાળ્યો. મેં કહ્યું સાહેબ તક જીવતો હોય તો, કેમ કે મારે પહોંચવાના 2 સેકન્ડ થયા અને એ બેહી ગયો.
બરાબર. Aakashbhai, તમે તમારા જીવન નિર્વાહ માટે શું કરો છો? તમે બીજો કોઈ ધંધો કે કામ કરો છો?
ના, ઓટો રિક્ષા ચલાવું છું હું, બીજું કઈ કામ નહીં કરતો. ઓટો રિક્ષા ચલાવું ને બીજું આ નદીનું કામ કરું.
પણ આ રિક્ષા ચલાવવાથી શું તમારું ઘરનું ભરણ પોષણ થાય છે? તમારા બાળકો હશે, વાઈફ હશે, છે ને? ઘરમાં કોણ કોણ છે?
મારી વાઈફ છે, મારો છોકરો છે, મારા ભાઈ બહેન છે, મારા 2 ભાઈ છે, એક બેન બી છે. લોકો એમ કે રિક્ષામાં એકલો ધંધો ના થાય, બાકી ચા પાણીનું ખાવા પીવાનો ખર્ચો તો નીકાળવો જ પડે રિક્ષાનો ધંધો કરી.
બાકી તો કઈ રોજગાર નહીં મારા કને, કે એવું કઈ સરકાર રોજગાર આપે કઈ મને તો હું મારા ઘરવાળાનું બી પૂરું કરી શકું.
બિલકુલ, aakashbhai છે તેઓ કહે છે કે હું ગરીબ છું, મારા ઘરના માટે એક રિક્ષા ચલાવીને તેમનું ભરણ પોષણ કરું છું. સરકારને તેઓ વિનંતી કરી રહ્યા છે કે મને કંઈ આપે અને હું મારા ઘરના છોકરાઓને ભણાવી શકું, મારા બૈરાઓને અથવા મારા ઘરના બીજા સભ્યોને જમાડી શકું. aakashbhai, બીજી વાત કરવામાં આવે કે તમે જ્યારે આ માનવ સેવાનું કામ કરો છો ત્યારે કોઈ એવું વ્યક્તિ પણ આવ્યું હોય છે કે જેમના ઘરનાઓ દ્વારા કે તમને એને બચાવ્યા પછી તમને કોઈ ભેટ આપવામાં એવી કોઈ વાત કરવામાં આવી જે તમને તમારા દિલ ઉપર અસર કરી ગઈ હોય, એવી કોઈ વાત ક્યારેય થઈ છે?
વચ્ચે જ્યારે મેં એક છોકરીને બચાવેલી ને ત્યારે એમના ઘરવાળા મને 2000 રૂપિયા આલી રહેલા, પણ મેં ના લીધા, કેમ કે એનો જીવ બચ્યો એટલે બહુ મોટી વાત છે. પૈસા તો મેં કીધું આજ નહીં તો કાલ કમાઈ લેશું આપણે, પણ એમનો જીવ બચ્યો બહુ મોટી વાત છે. એમના પરિવારવાળા બધા આવેલા અને બધાએ મને શાબાશી બી આપી કે બોલે બહુ સારું કામ કરો છો તમે બોલે.
aakashbhai, અમે એવું સાંભળ્યું છે કે તમે ઘણા કામ પોલીસના કે ક્રાઇમ બ્રાન્ચના પણ કરી આપ્યા છે, શું એવી કોઈ ઘટના છે?
મારા કને ક્રાઇમ બ્રાન્ચને પિસ્તોલ નીકાળી આલી, પછી હા બંદૂક નીકાળી આલી, પછી સીબીઆઈ વાળાને મોબાઈલ બી નીકાળી આલ્યા.
પિસ્તોલ, બંદૂક. અમે એવું પણ સાંભળ્યું છે કે કોઈ આરોપી હોય તેમણે આ riverfront ની અંદર કોઈ અવશેષ છે, કોઈ હથિયાર છે તે એમાં નાખી દીધું હોય તો પોલીસ દ્વારા તમને બોલાવવામાં આવે છે તે હથિયાર કે કોઈ પણ વસ્તુ કાઢવા માટે?
કોઈ બી પોલીસ વાળાને, ફાયર બ્રિગેડ વાળાનો કોન્ટ્રાક્ટ કરે, પણ ફાયર બ્રિગેડ વાળાથી ના બને ત્યાં સુધી તો મને બોલાવી લે, કેમ કે મને એટલું નોલેજ છે કે લોકોની વસ્તુ બી નીકાળી આલું, લોકોને બચાવી લઉં. એટલે પોલીસ વાળા કઈ એમને કોન્ટ્રાક્ટ આલે, એમને કોન્ટ્રાક્ટ આલે, પછી મને ફાયર બ્રિગેડ વાળા બોલાવે કે ભાઈ આટલી મદદ અમારી કરી આલ, તો હું એમની મદદ બી કરી આલું છું. તો એમ સમજો કે હું જઉં એટલે કામ તમામ ફાઇનલ જ થઈ જાય.
aakashbhai, ઘણા લોકોના અહીંયા મોબાઈલ, વીટી, ચેન જેવી નાની મોટી વસ્તુઓ પણ પડી જાય, શું તમે એ પણ કાઢી આપો છો?
બધું કાઢી આલું, સોનાની વીંટીઓ મેં કાઢી આલી છે. ભાઈ કઈ બી કોઈનું કઈ બી કિંમતી વસ્તુ પડી જાય તો તાત્કાલિક આવીને એમને મદદ કરી આલું. સોનાની વીંટી, મોબાઈલ એપલના નીકળ્યા, બધું મોંઘી મોંઘી વસ્તુ બહુ નીકાળીને આપી મેં લોકોને.
એ વીંટીઓ, સોનાની વસ્તુઓ કાઢી દો પછી લોકો તરફથી તમને કઈ આપવામાં આવે છે ક્યારે?
ના, સોનાની મેં એક ફેરી સોનાની વીંટી નીકાળી એ ટાઈમે મને 2500 રૂપિયા આપેલા. બીજા અમુક તો કેવા કે ગરીબ માણસ હોય, મારા જેવા ગરીબ માણસ હોય, એમના કને શું લેવાનું, કે જે ખુશી છે હાલે તો લઉં, બાકી તો જબરજસ્તી નહીં કે મને આપો પૈસા.
aakashbhai, એવો એક છેલ્લો કિસ્સો છે કે જ્યારે તમે હમણાં તાજેતરમાં બનેલો એવો એક કિસ્સો છે કે લોકોને સુસાઇડ કરતા અટકાવ્યા હોય અથવા તો સુસાઇડ કર્યું હોય તેમને બચાવ્યા હોય, એવો એક કિસ્સો છે?
સવારમાં બી એક ડોહા આદમી હતો, એમ સમજ લો કે 40 વર્ષની ઉંમર હતી.
આજે સવારે?
આજ સવારમાં 40 વર્ષની ઉંમર હતી. બાકી એમને પૂછ્યું કે શું લેવા તમે પડવા આવ્યા? હું તરત ઓળખી ગયો કે આ પડવા જે દિવાલ પર પગ બગ બધું મેકી દીધેલું ને મેં બોલાયા એમને કાકાને, પકડ્યા. મેં પૂછ્યું એમને તો હું શું તકલીફ માટે તમે આવ્યા છો કાકા? તો બોલે બસ આમ જ તે, બોલે મારે મરી જવું છે. બોલે મેં કહ્યું મરવાથી શું મતલબ છે, તમે જિંદગી આલી છે તો જીવો બહાર.
Aakashbhai, આ સુસાઇડ કરવા આવે છે લોકોને તમે બહાર કાઢો છો, એમને જીવતા બહાર કાઢો છો, એ પછી કઈ સમજાવો છો ખરા તમે?
ના, લોકો બહાર નીકળે તો હું તો મને સમજદારીમાં બહુ સારી રીતે આવે કે લોકોને હું સમજાવું છું, બેન બી સમજાવું કે ભાઈ આ મરવાથી કઈ મતલબ નહીં, તમે આખી જિંદગી આપી આપણાને ભગવાન, એટલે એ આપણી જિંદગી કાપવાનો લેવાનો જીવ એના હાથમાં છે, ભગવાનના હાથમાં. પણ એમ કહેવાનો મતલબ કે આપણે તો નાની મોટી સેવા કરો એટલે એમ કે એમને કહું હું કે બહુ તમારે આમ સુસાઇડ કરવાથી કઈ મતલબ નહીં, તમારો ઘર પરિવાર છે એ બચારા હેરાન થઈ જાય, તમે સુસાઇડ કરી લો તો એ હેરાન થઈ જાય.
Aakashbhai, આમાં તમને કઈ રીતે ખબર પડે છે કે આમાં કોઈ વીંટી પડી ગઈ હોય, કોઈ મોબાઈલ પડી ગયો હોય? કારણ કે આ riverfront નું પાણી તો કેટલું ઊંડું છે, sabarmati નું પાણી, એ તમને કઈ રીતે ખબર છે કે આ જગ્યા અહીંયા જ હશે?
મને જ્યાં જ્યાં લોકો બેઠા હોય, જાણે કે આપણે બેઠા છે તો અત્યારે આપણી જ વસ્તુ જાણે કે પડી ગઈ હોય તો તમે કહો મને કે ભાઈ મારું આટલા લોકેશનમાં આટલી વસ્તુ પડી ગઈ બોલે, તો મને ખબર પડી જાય કે વજન વજન હોય તો આપણાને ખબર પડી જાય કે ભાઈ થોડીક હલકી હશે તો આગળ નીકળી ગઈ હશે, અને વજનદાર વસ્તુ મોબાઈલ છે એ લપસીને નીકળી જાય તો બી મને લોકો જગ્યા દેખાડે તો હું અંદર જમીનમાંથી બી ઇમ્પોસિબલ હોય તો બી હું એ નીકાળી આલું છું એમ કે અંદર ડૂબું તરીને માણસને બહાર નીકાળો તો એ બચાવી લઈએ આપણે. પણ કહેવાનો મતલબ એમ કે જ્યારે વસ્તુ કોઈની પડી જાય એ નીકાળવું બહુ મુશ્કેલ પડે છે, તો બી હું આવી બી મહેનત કરું છું. મારે
Aakashbhai, આ જે માનવ સેવાનું તમે કામ કરો છો તે ખૂબ જ ઉમદા કામ કહેવાય છે અને માનવ સેવાનું જે તમે કામ કરો છો તેને લઈને તેજ નેત્ર ટીમની જે ન્યૂઝની જે ટીમ છે તે પણ તમને અભિનંદન પાઠવે છે. Aakashbhai, તમે જ્યારે કોઈનો જીવ બચાવો છો ત્યારે તમને કેવું અંદરથી અનુભવ થાય છે, તમને કેવો અનુભવ થાય છે, તમને કેવી અનુભૂતિ થાય છે, શું થાય છે?
લોકોને બચાવવું તો લોકો મારા મનમાં તો એમ ખુશ થઈ જાઉં છું હું, કેવું કે લોકોને જે એક માણસનો જીવ બચાવી લીધો એટલે બહુ મારા મનમાં તો બહુ ખુશી થઈ જાય કે માણસનો જીવ બચાવી લીધો બહુ મોટી વાત કહેવાય.
Aakashbhai, આમ તો તમે વૃદ્ધની વાત કરી, કોઈ યુવાનની વાત કરી, કોઈ મહિલા પણ આવી રીતે આવી છે ક્યારે જેને તમે બચાવી હોય કે કોઈ ઘર કંકાસથી તે સુસાઇડ કરવા આવી હોય, એવું કોઈ એવો કઈ કિસ્સો છે?
એક સાપુરની છોકરી હતી, એ છોકરીને બી મેં બચાવેલી, એ બી લગ્ન કરેલી હતી છોકરી, પણ એ આવીને સુસાઇડ કરી ગઈ. ધણી બાળીને ઝઘડો થયો તો એ આવીને સુસાઇડ કરવા આવી અને પડી બી ગયેલી અંદર. તારે હું બહારની સાઈડ હતો તો બી ભાગતો ભાગતો આવીને બૂટ બૂટ બધું પહેરેલું મેં, તો બી ભાગતો ભાગતો આવીને કપડાની સાથે મેં ડાઈ મારી દીધી. તો એને જીવતી ગાડી પછી એને પૂછ્યું મેં એમના, તો બોલે કે આમ ને આમ ઝઘડો થાય, મારા ઘરવાળાને ઝઘડો થાય ને આમ કંટાળીને આવીને લોકો સુસાઇડ કરી જાય એમ.
બિલકુલ Aakashbhai, તમે આ જે ઉત્તમ કામ કરો છો તેને લઈને સરકાર દ્વારા કે amc દ્વારા કે કોઈ પણ તંત્ર દ્વારા શું તમને કોઈ સહાય કરવામાં આવે છે?
કોર્પોરેશન તરફથી બી કોઈ સહાય કરવાનું નહીં આવતું કે સરકારની તરફથી બી, કેમ કે હું ઘણા બધા ટાઈમથી જ્યારથી riverfront બન્યું છે ત્યારથી લોકોના જીવ બી બચાવું છું, લોકોની વસ્તુ બી નીકાળી આલું, તો પણ મને કોઈ એમ એવું કહેવા નહીં આવ્યું કે ભાઈ તમે આટલું સારું કામ કરો છો તો બોલે કે મારા તરફથી અમારા તરફથી કઈ નોકરી લઈ લો, સરકારની તરફથી નોકરી લઈ લો. પણ મને કોઈ કેમ કે ભણેલો નહીં, ભલે ભણેલો નહીં હું, બાકી મારું કામ એવું છે ને કે ભણ્યા કરતા બી વધારે કામ છે મારું.
aakashbhai, શું કહેવા માંગશો છેલ્લે તમે સરકારને, તંત્રને? તમે ઉત્તમ કામ કરો છો, લોકોના જીવ બચાવો છો, શું માંગ છે તમારી સરકાર પાસે?
હું તો એમ કહું સરકારને કે મને નાની મોટી riverfrontમાં નોકરી આલ દે તો હું ઓલરેડી રહું તો લોકોના જીવ બી બચાવી શકું, લોકોનું કામ બી કરી આલું, લોકોનું વીટી મોબાઈલ છે લોકોને નીકાળી આલું. સરકારથી એક રિક્વેસ્ટ કરું છું કે મને નાની મોટી કોઈ નોકરી મને મળી જાય તો હું મારા ઘરવાળા પરિવારનું પૂરું કરી શકું.
બિલકુલ, તો આ aakashbhai dantani હતા, જેઓ દ્વારા riverfrontની અંદર સુસાઇડ કરવા આવતા લોકોના 200થી વધારે પણ સુસાઇડ અટકાવ્યા છે, તેમના જીવ બચાવ્યા છે. ઉપરાંત riverfrontની અંદર કોઈ પણ લોકોની વીંટી કે મોબાઈલ કે કોઈ પણ કિંમતી વસ્તુઓ પડી જાય તે પણ aakashbhai કાઢી આપે છે. aakashbhaiનું કહેવું છે કે સરકાર દ્વારા તેમને કોઈ પણ પ્રકારની riverfront પર નોકરી આપવામાં આવે. આવી જ રીતે aakashbhai છે તે સેવાનું કાર્ય કરતા રહે છે. આમ તો આપણામાં કહેવત છે કે કીડીને કણ, હાથીને મણ, કૂતરાને રોટલો જેવી અનેક સેવાઓ લોકો દ્વારા કરવામાં આવતી હોય છે, પરંતુ જીવ બચાવવા જેવી એટલે કે માનવતાનું સાચું ઉદાહરણ પાડતી સેવા એક જ અમદાવાદ riverfrontની અંદર વ્યક્તિ કામ કરે છે તો તે છે aakashbhai dantani. જો આ જ પ્રકારની સ્ટોરીઓ તમને પસંદ આવતી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.